નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મનન ટાઈમ ન્યૂઝમાં. સમાન ધર્મના લોકો માટે અશાંત ધારાની મંજૂરી લેવી હવે બની સરળ. સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમવાર વડોદરા પ્રાંત વિભાગની અનોખી પહેલ. માત્ર ક્યુઆર કોડ સ્કેન કરી મેળવી શકાશે અશાંત ધારાની મંજૂરી. સમાન ધર્મના લોકો માટે દસ જ દિવસમાં મળશે અશાંત ધારાની મંજૂરી. એક એક બે હજાર પચીસથી અમલવારી શરૂ કરાઈ. હવે નહીં ખાવા પડે કચેરીઓના ધરમ ધક્કા.
જી સર, અશાંત ધારામાં જે અ, સમાન ધર્મના લોકો હોય છે તેમને મિલકતનું વેચાણ અને સ્થળાંતર માટે ત્રણ ત્રણ મહિનાનો સમય લાગતો હોય છે. આ બાબતને લઈને આપનું શું માનવું છે?
જનરલી કાયદામાં જોગવાઈ છે, કોઈ પણ અશાંત ધારાની પરમિશન આવે તો નેવું દિવસમાં પરમિશન આપવાની કાયદાની જોગવાઈ છે. પરંતુ સામાન્ય રીતે હિન્દુથી હિન્દુ સમાન ધર્મના કેસમાં કોઈ પોલીસ અભિપ્રાય કે એવું મેળવવાનું રહેતું નથી. માત્ર અસમાન ધર્મ માટે ફિલ્ડમાં જતું હોય છે તો એમાં સમય લાગતો હોય છે, પણ જે સમાન ધર્મના છે એના દસથી પંદર દિવસમાં અહીંથી પરમિશન આપી દેવામાં આવતી હોય છે.
સર, આવનારા સમયમાં એ ધક્કા ના ખાવા પડે ઓફિસના વારે વારે.
જે સામાન્ય લોકો છે સમાન ધર્મના, હિન્દુથી હિન્દુ છે કે મુસ્લિમથી મુસ્લિમ છે, જેમાં કોઈ કાયદો અને વ્યવસ્થાના પ્રશ્ન નથી કે કોઈ નિવેદનો કે રૂબરૂ સ્થળ મુલાકાત નથી કરવાની, એવી સમાન ધર્મની અરજીઓ છે એ રોજની એંશીથી નેવું, એટલે પર મંથ અહીંયા સિટી પ્રાંતમાં બે હજાર આસપાસ અરજીઓ આવતી હોય છે. પર મંથ બે હજાર જેવા લોકો અરજીઓ આપવા માટે આવે છે, લેવા માટે આવે છે, અવર જવર કરવી પડતી હોય છે, હાલાકી ભોગવવી પડતી હોય છે. એના સુધારણા માટે અત્રેથી એક એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે રોજે જેટલી અરજીઓ આવે છે એ તમામ અરજીનો એક સંકલિત હુકમ કરવામાં આવે અને એ સંકલિત હુકમ સબ રજિસ્ટ્રારની ઓફિસને મોકલી આપવામાં આવે છે. અરજદારને અત્રેથી કોઈ કોપી લેવાની રહેતી નથી. તેમ છતાં પણ અરજદારને કોપી જોઈતી હોય તો અહીંયા સિટી પ્રાંત એસડીએમની ઓફિસ પર અપલોડ કરવામાં આવશે અને ક્યુઆર કોડ સ્કેન કરી અને એ અરજદાર ઘર બેઠા એનો હુકમ ડાઉનલોડ કરી શકશે અને એ કોપી ડાઉનલોડ કરીથી સબ રજિસ્ટ્રારને બતાવશે, એટલે સબ રજિસ્ટ્રારને જે અહીંથી કોપી મળી છે એના આધારે દસ્તાવેજ થઈ શકશે, જેના કારણે અરજદાર ઘર બેઠા સિટી પ્રાંતમાં મુલાકાત લીધા વગર ફેસલેસ ને ટ્રાન્સપરન્ટ સિસ્ટમથી પોતાની અરજી મેળવી શકશે.
અ, કેટલા સમયમાં?